रिद्धि दे सिद्धि दे अष्ट नव निधि दे, रिद्धि दे सिद्धि दे अष्ट नव निधि दे, वंश में वृद्धि दे बाकबानी। मारी दे में ज्ञान दे, चित्त में ध्यान दे, अभय वरदान दे शंभुरानी। दुख को दूर कर सुख भरपूर कर, आशा संपूर्ण कर दास जानी। सजन से हित दे, कुटुंब से प्रीत दे, जंग में जीत दे माँ भवानी रे जी रे, जंग में जीत दे माँ भवानी।
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વિકે ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. સો આજે છે ડે 5 અને ફરીથી અમે આવી ગયા છીએ વૃંદાવન પાર્ટી પ્લોટમાં. સો આજે ખૂબ મજા આવશે. ઓલરેડી ભીડ બહુ બધી છે અને કલાકાર પણ સારા છે. તો ચલો, બધા સાથે મળીને ઝૂમીએ.
ઝાલર ઝણકારમ નાદ નગારમ, ઝાલર ઝણકાર.
ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચંદ્ર ચડે કે ના ચડે, મને જોડે રે જોરા.
હાલ હોકારો, હાલ.
હાલ હોકારો દઈ કરજે વાત હે માં, હે માં, હે માં, તારા ખમા ખમા ના ખમકારે. એ તરી જાય મારી પેઢી હાથ હે માં, હે માં, હે માં, તારા ખમા ખમા ના ખમકારે. એ મારું 24 કેરેટ તું હોનું, મારું કરમ ધરમ તને માનું, મારું ઠેકાણું છે નમવાનું, નહીં હાલે તારું કોઈ બાનું. એ હાલ મારી હાલ, ખમા ખમા ના ખમકારે. એ હાલ હોકારો દઈ કરજે વાત હે માં, હે માં, તારા ખમા ખમા ના.
તો અમારા પલકબેનના નાટક ચાલુ થઈ ગયા છે અને આ બાજુ અમારે ખુશી એમને ફોટોગ્રાફી કરી રહ્યા છે.
તારી કાંઈ હુજે નહીં, વરણ માથે પડી રાત કાળી અંગારી, આમાં કાંઈ હુજે નહીં, વરણ માથે પડી રાત. હે જાગતી જો તું મટડા પીંડે, હે માએ માએ મા, આજે જાગતી જો તું મટડા પીંડે, એની હુરજ પૂરે છે આગ લાખા હરલો બળિયાળી, હજુ તને ભેડિયાવાળી, હે ખોડલ માયા કપારી, હજુ તને ભેડિયાવાળી માં. અરે મારી રે મારી સતરે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા.
એ નવ નવ નોરતાના પૂજન કરીશમાં, ઉપવાસ કરીશમાં, દશેરાને દાડે હવન કરીશ મૈયા.
હે આરા સુરમાં અંબા કરે રે કિલોલ, આરા સુરમાં અંબા કરે રે કિલોલ, હે કરે રે કિલોલ, મધરા મધરા બોલે મોર, કરે રે કિલોલ, મધરા મધરા બોલે મોર, આરા સુરમાં અંબા કરે રે કિલોલ, આરા સુરમાં અંબા કરે રે કિલોલ. હા, ચોટીલામાં માતા ચામુંડા કેવાડા, ચોટીલામાં માતા ચામુંડા કેવાડા, હે સિંહ ઉપર બેસી માડી કરે રે કિલોલ, સિંહ ઉપર બેસી માડી કરે રે કિલોલ, આરા સુરમાં અંબા કરે રે કિલોલ, આરા સુરમાં અંબા કરે રે કિલોલ.
હા હા હા. એ નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. રાસ રમતા મારી નથડી ખોવાણી. એ કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
અષાઢ ઉચારમ મેઘ મલ્હારમ, અષાઢ ઉચારમ મેઘ મલ્હારમ, બની બહારમ જલધારમ, આદૂર ડકારમ મયુર પુકારમ, પડિતા તારમ વિસ્તારમ, નાલહી સંહારમ પ્યાસ અપારમ, નંદકુમારમ નિરખ્યારી. એ કહે રાધે પ્યારી મેં બલિહારી.
ગોકુળ આવો ગિરધારી રે ગિર ગોકુળ આવો ગિરધારી.
ચલો ગાઈસ, તો હવે અમે નીકળી રહ્યા છે. 1:30 વાગી ગયો છે. કેવું રહ્યું? કેવું રહ્યું? કેવું રહ્યું પલકબેન આજે? સારું રહ્યું?
યસ.
મજા આવી કે નહીં?
બહુ જ.
કલાકાર ખૂબ સારા હતા. જો તમને પાછળ સંભળાતું હશે બેકગ્રાઉન્ડમાં અવાજ, ખૂબ સારા કલાકાર હતા. પણ હવે થાકી ગયા છે ઘરના બધા, કેમ કે સતત 3 દિવસથી રમ રમ કરે છે. તો હવે કાલનું શું છે પ્રોગ્રામ? કાલે આવવાનું છે?
કાલે છુટ્ટી, કાલે રજા.
કેમ નથી આવું કાલે?
ના, હમણાં 3 દિવસથી ગાઈસ લગાતાર રમીએ છીએ. રાતના 4-4 વાગ્યા સુધી જાગીએ અને સવારે 6 વાગે ઉઠીએ છીએ, એટલે બહુ વધારે હેડેક થાય છે. એટલે કાલનો દિવસ છુટ્ટી ગાઈસ, કાલે રજા છે.
ઓકે, તો કાલે આપણો વ્લોગ આજે જે ઉતાર્યો છે એ આવશે અને કાલની નવરાત્રીનો વ્લોગ નહીં આવે. મારે નીકળવું છે, પણ અહીંયા હજુ ફોટોગ્રાફી ચાલુ છે. જો તમારે પડાવવાનો ફોટો. શુભમલાલ ક્યાં છે? ઓ જરી ચલો હવે.
તો પેટ્રો ભાઈ ગાડી ચલાવે છે.
એ પેડ્રો, એ બેટા તું ગાડી આમ જો મયંકભાઈ બોલાવો, જો જો મયંકભાઈ બોલાવો.
પેડ્રો. પેટ્રો.
જો ભાઈ, જો ભાઈ, અમારો પિંડિયો ગાડી ચલાવે છે. ગુસ્સે થયો છે થોડો. અમે મૂકીને ગયા હતા ને રાજુભાઈના ત્યાં, એટલે ગુસ્સે થયો છે. જો ઉલટું ફરી ગયો છે.
પેડ્રો. પેડ્રો.
રિહાયો છે, રિહાયો છે. પણ એને અમે પ્રોમિસ કર્યું છે કે ભાઈ કાલ નહીં જઈએ અમે ક્યાંય તને મૂકીને. હવે પિંડિયા, પિંડા. સો ફાઇનલી બસ અમે હવે ઘરે પહોંચવા આવ્યા જ છીએ. અને જો તમે પેડ્રોને અમે લઈ લીધો છે અને એ રમી રહ્યો છે અત્યારે. અને કાલે એટલે કે છઠ્ઠું નોરતું છે, પણ છોકરાઓ હવે એવું કહે છે કે કાલનો દિવસ રેસ્ટ કરવો છે, because સળંગ 3 દિવસ રમીને થાકી ગયા છે, તો એમને કાલનો દિવસ રેસ્ટ કરવો છે. તો કાલે અમે નહીં જઈએ, જેમ પલકે તમને આગળની ક્લિપમાં કહ્યું એમ કે કાલનો દિવસ રેસ્ટ કરવો છે. તો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં, પણ કન્ટેન્ટ તો સેમ એ જ રહેશે નવરાત્રિનો. સો તમે જોતા રહેજો આપણી YouTube channel VK vlog Gujarati. Bye bye.
Yeah, Italy the made, fat cigars, pull up like a shade.